નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 22 તારીખ 11મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ આજે સૌથી પહેલાં મિત્રો પાલની હરાજી લેવામાં આવી છે. મિત્રો, પાલની આવકની વાત કરીએ તો મિત્રો 30ક જેવા પાલ આવેલા છે મિત્રો. ભારીની વાત કરીએ તો ભારી 1700થી 1800 ભારી જોવા મળી છે મિત્રો. એટલે સેમ ટુ સેમ ભારીમાં કાલ જેવી આવક ગણવાની અને પાલમાં 5થી 7 પાલનો વધારો જોવાનો. તો મિત્રો, સૌથી પહેલાં પાલમાં હરાજી ચાલુ, તો પાલમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજારમાં. હા મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે. 1446 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. એક નંબર માલ છે, 1446 રૂપિયાનો સેજ માયનો રવા જોવા મળી રહી છે.
36, 41, 14 ને 41 માં લાખ રામાવા.
આના પણ 1441 રૂપિયાનો ભાવ થયો છે. આ પણ એક નંબર માલ છે, 1441 રૂપિયામાં વેચાણો છે.
લઈ એમ જેમાં 14 41.
આ પણ 1441 રૂપિયાનો વેચાણો છે. આ માલ 1441 રૂપિયાનો.
એને 14 ને 41, 46, 57, 56.
હલો હલો, હારું હે.
14 ને 56, 61, 60, 71, 14 ને 71 માં લાખ રોનકમાં.
1471 રોનક નંબર વાય કઈ
1471 રૂપિયાનો ભાવ થયો છે આનો. 1471 રૂપિયામાં તમે જોઈ શકો છો, 1471 રૂપિયામાં વેચાણો છે.
કાલ કોર્પોરેશન.
14 21 માં
કેટલી ભારી આમાં કઈ?
લઈ રામામાં 14 ને 21 માં.
1421 રૂપિયાનો ભાવ થયો છે. આ એક નંબર કરતાં થોડોક મીડિયમ માલ છે, 1421નો ભાવ થયો છે.
ઘઉં વવાઈ ગયા. 21, 26, 31, 36, 41, 14 41, 14 ને 41 માં લઈ ગઈ રામામાં.
1441 રૂપિયાનો આનો ભાવ થયો છે. આ માલ તમે જોયો, 1441 રૂપિયામાં વેચાણો છે.
41, 51, 56, 61, 60, 14 ને 60 માં લાખ રામામાં.
1466 રૂપિયાનો માલ થયો. તમે જોઈ શકો છો, 1466 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
કર્યો ને કઈ એને 14 ને 60, 71, 76, 14 ને 76 માં લાખ રોનકમાં.
1476 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 1476 રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલનો.
6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 41.
આપણો પાલ હે.
14 ને 41 લાખ એમ એમાં.
1441 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, 1441 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીને મિત્રો, તો બજાર 1400થી માંડીને 1466 લગીનો માલ ઊંચામાં વેચાણો છે. અને મિત્રો, બે નંબર માલ છે મિત્રો, તે 1300થી માંડીને 1400 લગીનમાં વેચાય છે મિત્રો. મિત્રો.